ઊભો રહી જા તો. મારો બેટો મુનિયાની 50 રૂપિયા દાડીએ રોકાઈ ગયો લે.
હા ઓ બેટા,
ડોબા જેવા ખબર પડે હે, દાડિયું ન કરાય, ભણવા જવાય હવે.
મારે ભણવું જ નથી, મારે દાડિયું કરવી છે.
લે અહીંયા તારી ઉંમર છે ભલા માણા દાડિયું કરવાની.
મારે દાડિયું કરીને મારે ફોન લેવો છે.
લે આને ફોન લઈને ક્યાં જવું છે?
હવે સી ખબર નકરો ફોન જો હે. એ બટા થોડું ભણી લે પછી તારે હેને કામ જ કરવાનું હે.
મારે નથી ભણવું.
લે બટા આમ નહીં હારે.
ઈ ઓલો મુનિયાન છોકરું રહ્યું ને એને બગાડ્યો હે આને.
હા એને જ બગાડ્યો હે.
બા ઓલું રાઠો લાવો.
હા એ રંટો હું કરું હે?
એ ટ્રેક્ટર આ બાંધી નિશાળી મૂક્યા નક મારો બેટો હે ને ભાગી જાય છે.
હા ઓ બટા ઈ તારું સાચું.
હા લાવો લાવો ફટોફટ હાલો.
એ હા
લાવો લાવો બા, ચાલ્યું નથી રહેતું મારું બેટું.
એ હા લાઈ.
બાંધો બાંધો.
ઓ ભાઈ ઓય ઓય, આ બંધ થઈ ગયો હાલ બટા.
બંધાઈ ગયો ને?
હા
રાખો આમ આગળ લઈ લ્યો આગળ. મારું બેટું લે ભણવાના જ જાતું લે.
હા, અને જેને ત્યારે ભાગી જાય. આમ જો તો કેટલું બર કરે, આમ હરખો ઊભો રે ને.
હવે ભલે બર કરતું હોય
હા બટા બરે એટલું કરે હે.
પણ હવે મૂકી દો ને, હવે મેં બાંધી દીધું, ભલે બર કર્યા રાખતું હોય.
હા
લે લે હવે આમ રે, હવે ટ્રેક્ટર આ ધોડ્યું આવી છે.
હા
હવે હું હે ને આને મૂકી આવું નિશાળી.
એ હા બટા મૂકી આય.
મારો બેટો આ બાંધો નખતો અહીંયા ઝાલ્યો નથી રહેતો. લ્યો તો એટલું બર કરે.
હે હા તે હાલ હું હવે તને સિરાવાનું કબજું કપલેટ કરું તા તું વીઆય.
હા વાંધો ને
એ હવે તારી ખબર પડશે. હવે તને હેલે બાકી છૂટો આવે હે તાર બાપો.
હવે ખોટું બર કરવા ના આમ આખું જા ધોડ્યું આવજે ટ્રેક્ટર આરે રે રહી ગયો હોત તો નિરાંતે તો ટ્રેક્ટર આ તને બાંધવો પડે. મારું બેટું લે,
શું કરું? મેં મારા બાપાને કીધું તું બે સા હું નીંદી નાખું, મને 100 રૂપિયા આપજો. ના એમ તો ન માન્યા કે હિતિયાન બોલાય જા. હિતિયાને આવીને બાપો થોડો આવવા દે, હિતિયાને લઈને બાપો ભણવા મૂકી આવ્યો હશે. લાય ઓલા પણ મને બેહવા દે.
મારો બેટો લે નિશાળે નથી જાતો. આવડો હે તો દાળિયું કર્યું છે લે. ટ્રેક્ટર બાંધો પડ્યો.
હા, એમ ધોડે તમતા ધોડ્યો તો તને ખબર પડશે.
લે, ઓલું હિત્યાન બાપાને ટેલર હોય એવું લાગે છે. હિત્યાન ભણવા નહીં મૂકવા ગયા હોય, હિત્યાન બાપુ એને નિશાળે નહીં મૂકવા ગયા હોય ને તો તો કામ થઈ જશે. લે, હિત્યાન બાપુ તો એને ટેલર વાહન બાંધીને નિશાળે મૂકવા જતા હોય એવું લાગે હે. કા હિત્યા ટેલર વાહન બાંધો હે?
મારો બેટો અહીંયા પાછો એમ ટ્રેક્ટર આવી બાંધ્યો એમ શું હે એલા તારે? હે તો હું એ કેમ કે
કાંઈ નથી, કાંઈ નહીં. હિત્યાન ખાલી બોલાવું હું.
હવે
હિત્યાન બાપુ તારે હું નીકળ્યો.
ઉભો રહે, તારી ખબર પડે. મારો બેટો જ્યારે ને ત્યારે કપાલીંદવા લઈ જાય. એ કપાલીંદે એવડો છે, અગો તો તારા બાપાને વાય થઈ જવું છે. મારો બેટો લે, છોકરો નાનો એવડો હે ને કપાલીંદવા લઈ જાય, ભણવા નથી જવા દેતા. હજી પાછો વરા ઉભો રે, પાડી દઉં મારી મારી તો મારા છોકરાને બોલાયો છે તે બોલાવા તો એવું બોલવાનું ન, તારી પાંખડી ખેરી વેરી હું એ ઓ કરતી થઈ ગયા.
એ ઓય.
મારા બેટા ભણવા જાતા નથી. લે
મારો દીકરો ભારે ભૂંડો, હમણાં મને એક ધોકો આટી જાય અને કેવો કહેવાય, એના છોકરાને ટેલર વાહણ બાંધીને ભણવા મૂકવા જાય, પણ કાંઈ વાંધો નહીં, એના છોકરાને નથી જ ભણવા દેવાનું થતો. હમણાં દાડીએ લઈ આવું, જોજો લ્યો. લે, હિત્યાને એટલી બુદ્ધિ ના હોય કે હાથ તો છૂટા તે હાથેથી ગાય છોડ નખાય, એનામાં બુદ્ધિ જ નથી. હાવ લા અહીંયા જવા દાલ મને.
અહીંયા ઊભું રાખી અને છોડીને મૂકી આવું. હવે મારો બેટો લે નિશાળે જાતો નથી. લે લે, અરે તારો ભલો થાય તારો. હાથ મારો બેટો છોડાવીને ભાગી ગયેલો. નક્કી આ ઘરે વહી ગયો છોડાવી. લાય મને હે ને હવે પાછું જવા દે. મારો બેટો ભારે ભૂંડો હો આ છોકરો, શું કરું?
શું કરું, આ મારા દીકરાને લેવા તો કાઢ્યો હે ઓલાને, લઈને આવે તો સારું. આ ત્રણ ચાર કપાના સા લીંદવાના લીંદ જ જાય. લે મારો બટો ગયો તો પણ લઈને તો આવ્યો હો. વાહ બટા વાહ, મને ખબર જ હતી કે તારો ભાઈ બન એટલે તું લઈને આવવાનો છો.
હા પપ્પા, એક વાત કહું તમને?
લે બોલ ને.
એ હિતિયાન બાપુ એટલા ખારા છે કે ટેલર વાયણ બાંધીને ભણવા મૂકવા જતા હિતિયાની.
હે લે
હા.
સમજો, ભણે કોઈનું સારું નથી થયું અને ભણે કોઈને નોકરો ના આવ્યો.
પણ મારે ભણવું જ નથી.
હા તે ભણવાનું જ ન હોય, દાડિયું કર ને તો બે પૈસે થાવી.
આમ છે મારે ફોન લેવાનો હે.
ફોન લેવાનો હે ને?
હા.
મન લીંદવા તું બટા લીંદવા માંડ હારે હારે એટલે એને હથવારો થાય. હા હા એમ સમજો. એ ઘોંકો મારીને પાછો કપાસિયો ન કાઢતો.
હા.
હા એમ.
મારો બેટો મારો ઘરે વી આવ્યો. લે આ બા, હા બા, શ્યાં ગયા?
એ હું થયું?
હિત્યો આવ્યો છે?
ના અરે ના, આયા કાંઈ ના આયો.
લે તો અમારો બેટો શ્યાં ગયો છે? વાયા બાંધ્યો તો સોડાવીને ભાગી ગયો, ખબર હોય ને.
હા. હે
હા, મેં નજર ખરીક ન કરીને તાર મારો બેટો સટકી ગયો.
હા. એ મુનિયન છોકરો સાહેબ સામે જીડો તો.
હા, એ રસ્તામાં હતો.
હે તો ઈ જ લઈ ગયો હિતિયન કામ કરવા પાછો.
હા. એ હા, તો મારો બેટો એ દાડીએ પાછો વહી ગયો હોય તો.
હા. હાલ ઈ હાલે જઈ.
હાલ હાલો.
હાલ.